મિત્રો, આ છે અંબાજીનું બસ સ્ટેશન અને અહીંયાથી જશું અમે. જેમ કે અહીંયા ટિકિટ ઓનલાઈન બુક કરાવી હતી,
છે રિઝર્વેશન વાળી સુરત વાળી.
તો અહીંયાથી એક્ઝિટ થઈ રહ્યું છે ટિકિટ માટે અને કલ્પેશભાઈ ટિકિટ લઈ રહ્યા છે અને અમે હવે અહીંયાથી નીકળશું ટિકિટ લઈ અને પછી. તો અમે લોકો અત્યારે હોય પણ બસની વેટ કરી રહ્યા છે અને હવે જેમ કે બસ લાગવાવાળી જ છે. અને થોડો તમને કલ્પેશભાઈનો પરિચય કરાવી દઉં. કલ્પેશભાઈ,
આજે ચંપકભાઈને સુરત ફરવા લઈ જઈ જઈ રહ્યા છે. તમે જોઈએ ત્યાંનો માહોલમાં.
તો અમે અત્યારે જઈ રહ્યા સુરત ફરવા માટે અને આ સાઈડ બેઠા કલ્પેશભાઈ. હા, હવે તો યાર. તો ફાઇનલ મિત્રો, જેમ કે સાડા ત્રણ વાગી રહ્યા છે અને હવે અમને બસ મળી ગઈ છે અને બસના અંદર બેસી ગયા છે અને કલ્પેશભાઈ આ સાઈડ આ સાઈડ જોઈ રહ્યા છે કે ક્યારે બસ નીકળે અને હું સીટ ઉપર જ છીએ અને નીકળે એટલે હું તમને મળું. તો મિત્રો, બસ નીકળી રહી છે અને મારી જોડે લીમકાની બોટલ છે અને પીશું. અને જેમ કે કેટલા વાગે હું તમને એકવાર બતાવી દઉં.
ઘણા કે ફોર્ચ્યુનર ગાડીઓ બરાબર વેલો तीन જણા એ જે વાત કીધી કે ભાઈ હોટલ હોટલ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હું અહીં આવી ગયો છું અહીંયા ખેડ બ્રહ્માના બસ સ્ટેશનમાં અને કલ્પેશ બી ગયા છે ટોયલેટ કરવા માટે અને હું જેમ કે બસમાં બેઠો પહેલાં હું ગયો હતો ટોયલેટ કરી અને હવે કલ્પેશ બી ગયા છે ટોયલેટ કરવા માટે. અને અમારા બંને માટે મેં જેમ કે વડાપાવ ઓર્ડર કર્યો હતો, એ આ જબલા ઠેલીના અંદર છે વડાપાવ. અને કલ્પેશભાઈ આવે એટલે થોડો નાસ્તો કરી લઈએ. અને અંબાજીથી અમે સાડા ત્રણ વાગે નીકળ્યા હતા અને અત્યારે ટાઈમ થઈ રહ્યો છે જેમ કે સાડા પાંચ વાગી રહ્યા છે અને કલ્પેશભાઈ પણ ટોયલેટ કરીને આવી રહ્યા છે. હું તમને એકવાર બેક કેમેરો કરીને બતાવી દઉં. આ જેમ કે ખેડ બ્રહ્માનું બસ સ્ટેશન છે અને કલ્પેશભાઈ તમને જોવા મળી ગયા છે, ધીરે ધીરે આવતા હશે. તમને એકવાર હું નજીક છે બતાવી દઉં. જેમ કે ટી શર્ટ પહેરીને આવી રહ્યા છે કલ્પેશભાઈ છે. અને જેમ કે આ અહીંયાનું સ્ટેશન છે, જેમ કે અહીંયા પણ વરસાદ થઈ રહી છે અને થોડી વાર પહેલાં વરસાદ બહુ હતો પણ અત્યારે વરસાદ રોકાઈ ગયો છે અને કલ્પેશભાઈ આવી ગયા, જેમ કે બસના અંદર ચડી ગયા. અને એ બી ખબર નહીં કે અહીંયાથી આમ સુરત કેટલા વાગે પહોંચીએ, લગભગ રાતે ત્રણ વાગે જેવા પહોંચી જશું સુરતમાં. હું તમને સુરતમાં જઈને મળીશ, રસ્તામાં શું થાય છે, કયો રોકાઈએ એ બધું તમને વિડીયોમાં અંદર જોવા મળી રહેશે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો કલ્પેશભાઈ આવી ગયા. ટીકડી ભજીયા છે, જેમ કે કલ્પેશભાઈ લઈને આવ્યા.
કોણ છે?
વડાપાવ,
ચંપલ તો કાઢો ભાઈ, ચંપલ તો ચંપલ તો કાઢો.
નાસ્તો કરી લઈએ. ટીકડી ભજીયા, વડાપાવ. ખોલો કલ્પેશભાઈ, ખોલો.
ये हमारी चटनी है,
આ છે ચટણી ટમાટર વાળી.
टमाटर वाली। हाँ,
બોટલની બી સપનું આવી ગયું, પડી ગઈ નીચે. તો અમે બસ ડેપોમાંથી નીકળી ગયા છીએ અને હવે કલ્પેશભાઈ અહીંયાથી આપણે ક્યાં જશું?
સુરત સુરત.
અહીંયા રસ્તામાં છે રોકાવાનું?
નહીં, અહીંયા ક્યાં રસ્તામાં નહીં રોકવાનું, ત્યાં હોટલ બુક કરીએ, ત્યાં જઈને આરામ કરવાનો.
બસ કેટલા વાગે પહોંચશું? રાતના ત્રણ વાગે.
ત્રણ વાગે.
તો મિત્રો મેં રાતના ત્રણ વાગે પહોંચ્યો. હવે કલ્પેશભાઈ તો એવું કહે છે કે રસ્તામાં ક્યાં રોકાવાનું નથી,
લાવો, નાસ્તો કરી લો હેડો.
તો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને હું તમને મળું. મિત્રો ત્રણ સાડા ત્રણ વાગે અમે સુરતમાં પહોંચી ગયા છે અને નીંદ પણ જબ્બર આવી રહી છે. બસમાં ઊંઘ્યા હતા તો પણ નીંદ આવી રહી છે અને હવે નીચે ઉતરી રહ્યા છે. જેમ કે અમે પહેલાં સુરતમાં અદાલત ચોકડીથી થોડા નવ કિલોમીટર આગળ આવ્યા અને અહીંયા હોટલ હતી. હોટલ પણ ગોતવી પડશે, લોકેશન છે અને તમે બ્લોકમાં બન્યા રહેજો. અને હવે મળીએ આપણે નીચે ઉતરીને. જેમ કે અદાલત ચોકડી હતી ત્યાંથી નવ કિલોમીટર આગળ તરફ આવ્યા છે. અને આ જગ્યાનું શું નામ છે જોવું પડશે, તમે બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. અને જેમ કે સવાર સવારના સાડા ત્રણ વાગી રહ્યા છે, નીંદ પણ એકદમ આવી રહી છે, આંખો પણ ખુલતી નથી મારી. તો આપણે જઈએ બસના નીચે. તો ફાઇનલ મિત્રો અમે હવે હોટલ સુધી આવી ગયા છીએ અને આ તમને હોટલનો નજારો બતાવ્યો અને કેવી લાગે કમેન્ટ કરીને કહેજો. કલ્પેશભાઈ, આ હોટલનું શું નામ હતું?
કાઉન્ટ પ્લેસ.
કાઉન્ટ પ્લેસ હોટલનું નામ છે. અને સુરતમાં અમે કેમ કે અહીંયા કણ રોકાણ અને હવે સવારમાં જશું મિટિંગમાં. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, સારો લાગશે. હવે ઊંઘી જઈએ, ટાઈમ બી બહુ થઈ ગયો છે, એક બે કલાક ઊંઘી રહીએ.